અમરેલી લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સોતરિયાના કાર્યાલયનું ઉદઘાટન ધારી ખાતે કરવામાં આવેલ એ સમયે સ્થાનિક પત્રકારનું માન સન્માન કરવાને બદલે અપમાન કરવામાં આવેલ હોય જેના કારણે પત્રકાર મિત્રોમાં નારાજગી જોવા મળે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવેલ એ સમયે કવરેજ કરવા ગયેલા પત્રકાર સંજય વાળાની સાથે ભરતભાઈ સુતરિયાના પર્સનલ કેમેરામેને આડોડાઈ કરેલી હતી પત્રકાર મિત્રો હાજર હતા તેઓએ પણ આ વાતની નોંધ લીધેલી હતી કે કવરેજ કરવા ગયેલા ત્યારે પત્રકારોનું પણ અપમાન કરવામાં આવેલું છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતભાઈ સોતરિયાના કાર્યાલયનું ઉદ્ઘાટન કરતી વેળાએ રાજકીય આગેવાનો પણ હાજર હતા એ સમયે આ બનાવ બનેલો છે ધારીના પત્રકાર સાથે ગેરવર્તન કરનાર કેમેરામેને સંજય વાલાને કવરેજ કરતા રોકેલા હતા પોતાની સાથે થયેલ ગેરવર્તનથી નારાજ સંજય વાલા આ કાર્યક્રમ છોડીને ચાલ્યા ગયા હતા ત્યારબાદ બીજા પત્રકાર મિત્રોને પણ આ વાતની જાણ થતા તેઓએ પણ કાર્યાલય ઉદ્ઘાટનના સમાચારથી અળગા રહેવાની જાહેરાત કરી હતી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવેલ જેમાં પત્રકાર મિત્રોને પણ આમંત્રણ પાઠવવામાં આવેલું આમંત્રણને માન આપીને પત્રકારોએ હાજરી આપી હતી ત્યારે ઉમેદવારના પર્સનલ કેમેરામેને સંજય ગેરવર્તન કરેલું હતું રાજકીય પાર્ટીઓના રાજકીય નેતાઓને જ્યારે લોકો સમર્થન આપી રહેલા છે ત્યારે મીડિયા રિપોર્ટરની સાથે થયેલ ગેરવર્તનના કારણે કદાચ આવનારા દિવસોમાં સ્થાનિક પત્રકારો રાજકીય સમાચારોથી અળગા રહીને તેમજ રાજકીય પાર્ટીઓના દરેક કાર્યક્રમથી અળગા રહીને કવરેજ ન કરવાનો નિર્ણય પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર માટે મુશ્કેલીમાં વધારો કરી શકે છે